નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Motivation Talk And Story ચેનલમાં. મિત્રો, ઉત્પત્તિ એકાદશી હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ એકાદશી દર વર્ષના કારતક મહિનાના શુક્લ પક્ષમાં ઉજવવામાં આવે છે. આ વર્ષે ઉત્પત્તિ એકાદશી 26 નવેમ્બર 2024 અને મંગળવારના દિવસે છે. આ તિથિને વિષ્ણુ ભગવાનના ઉપવાસ માટે વિશેષ ગણવામાં આવે છે. ઉત્પત્તિ એકાદશી એ તે દિવસ છે જ્યારે ભગવાન વિષ્ણુના એકાદશી નામના શક્તિ રૂપે પ્રાગટ્ય થયું હતું. તેથી આ એકાદશીનો મહિમા અને મહત્વ એ વિશેષ છે. તો મિત્રો, આવો જાણીએ કે ઉત્પત્તિ એકાદશીનું મહત્વ અને તેના ચમત્કારી ઉપાયો ક્યાં છે. મિત્રો, ધાર્મિક મહત્વ મુજબ ઉત્પત્તિ એકાદશીના વ્રત રાખવાથી બધા જ પાપોનો નાશ થાય છે અને ભક્તને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે વિષ્ણુ ભગવાનની આરાધના કરવાથી જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ મળે છે. ધાર્મિક કથા અનુસાર આ વ્રત પિતૃઓના કલ્યાણ માટે અને આત્માની મુક્તિ માટે કરવામાં આવે છે. આ દિવસે શ્રદ્ધાથી કરવામાં આવેલો ઉપવાસ, પૂજા એ ધર્મ કર્મની શુદ્ધિ લાવે છે. તો મિત્રો, જે લોકો ઉત્પત્તિ એકાદશીનું વ્રત રાખે છે તેમણે આખો દિવસ ઉપવાસ રાખવો જોઈએ અને વિષ્ણુ ભગવાનના નામે અને સ્ત્રોતનું સ્મરણ કરવું જોઈએ. કહેવામાં આવે છે કે આ એકાદશીના વ્રતનું ફળ અશ્વમેઘ યજ્ઞ જેવું પવિત્ર અને પુણ્યપ્રદ હોય છે. તો મિત્રો, આવો જાણીએ કે ઉત્પત્તિ એકાદશીના વ્રતના ઉપાયો ક્યાં છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા આ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ઉત્પત્તિ એકાદશીના દિવસે માટીના દીવા સાથે તમારે આ 2 લવિંગવાળો ઉપાય જરૂર કરવો જોઈએ, જેથી લક્ષ્મી માતાની કૃપા અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા જીવનની બધી જ મુશ્કેલીઓમાંથી તમને મુક્તિ મળશે, તેમજ તમારી બધી જ મનોકામના પૂરી થશે અને ખુશીઓથી તમારું ઘર ભરાઈ જશે, તેમજ તમે ધનવાન બની જશો. મિત્રો, અત્યારના આધુનિક સમયમાં માણસ ચિંતા અને પૈસાના અભાવથી અથવા તો પૈસા હોય તો ઘરમાં ટકતા નથી, અચાનક ઘરમાં બીમારી આવવી અથવા ઘરમાં કોઈને કોઈ શક્તિ હેરાન કરતી હોય, હાથ પગ દુખવા, માથું દુખવું કે પછી ઘરમાં કંકાશ ઝઘડાનું વાતાવરણ રહેવું, તમારા મગજ પણ કામ ન કરે તેવી તમારા ઘરમાં કોઈને કોઈ સમસ્યા આવવી, અથવા તો ધંધામાં બરકત ના થવી, આવી ઘણી બધી સમસ્યાઓથી ખૂબ જ પરેશાન હોય છે. તો મિત્રો, આ દિવસનું મહત્વ ખૂબ જ વધારે છે. તો મિત્રો, આ દિવસે તમારે આ માટીના દીવા સાથે આ 2 લવિંગ વાળો ઉપાય જરૂર કરી લેવો જોઈએ કે જે શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યો છે. તો મિત્રો, આ ઉપાયને તમારે કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે અને કઈ જગ્યાએ કરવાનો છે તથા આ ઉપાયને કરતી વખતે તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે તે બધી જ વાતો અમે તમને આ વિડીયોમાં જણાવીશું. તો ચાલો મિત્રો, આ વિડીયોને શરૂ કરીએ. પણ તે પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માં લક્ષ્મી અને જય શ્રી વિષ્ણુ ભગવાન લખી દેજો, જેથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા તમારી ઉપર સદા માટે બની રહે. તો મિત્રો, ઉત્પત્તિ એકાદશીનો દિવસ એટલો ખાસ અને મહત્વપૂર્ણ હોય છે કે એવું માનવામાં આવે છે કે ક્યારેક મોટી પૂજા તેમજ હોમ હવન કરવાથી પણ જે મનોકામનાની પૂર્તિ નથી થતી, એ મનોકામના છે એ આજે ઉત્પત્તિ એકાદશીના દિવસે આ એક નાનો ઉપાય કરવાથી તમારી બધી જ મનોકામના પૂરી થાય છે. અને મિત્રો, ઘણા બધા લોકોએ આ ઉપાયને કરેલો છે અને તે બધાને આ ઉપાયનું ફળ પણ મળેલું છે. આથી જો તમે પણ આ ઉપાયને ઉત્પત્તિ એકાદશીના દિવસે કરી લેશો તો મિત્રો, તમારે આ ઉપાયને સૌથી પહેલા સારી રીતે સમજી લેવો જોઈએ. આથી આ ઉપાયનું ફળ તમને અવશ્ય મળશે. અને મિત્રો, આ ઉપાયને કરવાથી તમારા ઘરમાં ભલે ગમે તેટલું મોટું દુઃખ કે સમસ્યા કેમ ન હોય, તેમજ તમને આ બધી સમસ્યા જે ઘરમાં ચાલતી હોય એનું કારણ પણ ખબર ન હોય, જેમાં પિતૃદોષ, શનિદોષ અથવા કોઈ પણ પ્રકારનો મંગળ દોષ હોઈ શકે છે અને બીજા ઘણા બધા દોષો પણ હોઈ શકે છે અને બીજું કંઈ પણ હોઈ શકે છે. પણ મિત્રો, તમારે આ ઉપાયને ઉત્પત્તિ એકાદશીના દિવસે કરવા માટે પોતાના દોષને પણ ઓળખવાની જરૂર નથી. પણ ઉત્પત્તિ એકાદશીના દિવસે તમે આ માટીના દીવા સાથે 2 લવિંગનો ઉપાય તમારે કરવાનો છે. તો મિત્રો, સૌથી પહેલા તો તમારે પવિત્ર થવું પડશે. વહેલી સવારે ઉઠીને ગંગાજળથી સ્નાન કરવું અને બીજી વાત એ છે કે દિવસ પર ઉપવાસ રાખવો, ફળ આહાર અથવા તો નિર્જળા ઉપવાસ કરવો. આ દિવસ ભૌતિક શરૂઆતોથી દૂર રહેવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને સાથે જ ગરીબોને અન્ન, કાપડ કે ધન દાન કરવું. આવું કરવાથી જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. પ્રભુ વિષ્ણુની કૃપાથી જીવનના બધા જ અવરોધો દૂર થાય છે. અંતે મરણ પછી પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે.
મિત્રો, તો હવે આપણે જાણીએ કે આ ઉપાયને આપણે કયા સમયે કરવાનો છે. તો સૌપ્રથમ આપણે આ માટીના દીવા સાથે 2 લવિંગનો ઉપાય છે એ કોણે કરવાનો છે તે વિશે જાણીએ. મિત્રો, આપણે સમજીએ છીએ કે આજે આ ઉપાય છે એ મનોકામનાની પૂર્તિ માટે તેમજ આપણા ધંધા રોજગારની પ્રગતિ થાય એના માટે આપણે આ ઉપાયને કરીએ છીએ. તેમજ આપણી સર્વ મનોકામના હોય છે, જેવો કે કોઈનો ઘરનો ધંધો સારો ન ચાલતો હોય અથવા તો કોઈ ઘરનું સભ્ય હોય કે જે નોકરીની તૈયારી કરી રહ્યું હોય અથવા તો તે નોકરી કરે છે પણ તેની નોકરી જતી રહેતી હોય, તેનો પગાર વધતો ન હોય અને નોકરી માટેનું પ્રમોશન ન થતું હોય, તો મિત્રો, બધી જ મનોકામનાની પૂર્તિ માટે આપણે આ શાસ્ત્રોને લગતા ઉપાયો કરતા હોઈએ છીએ. મિત્રો, ઉત્પત્તિ એકાદશી જેવા શુભ દિવસોમાં જો આપણે આ ઉપાય કરીએ છીએ તો શુભ સંયોગની સાથે માતા લક્ષ્મીજીની કૃપાથી આપણને આ ઉપાયનું અવશ્ય ફળ મળે છે. આ ઉપાય છે એ તમે પોતાના ઘરે પણ કરી શકો છો, અથવા તો જો તમારો ધંધો અથવા તો વેપાર કોઈ બીજી જગ્યાએ હોય અથવા તો કોઈ તમે ખાતું રાખેલું હોય અથવા બહાર ઓફિસ રાખીને તમારું કામ કરતા હો અથવા તો જેવા લોકો ખેતરમાં પણ કામ કરતા હોય, એટલે કે પોતાની વાડીમાં જે ખેડૂત લોકો હોય છે એ પણ પોતાની વાડીમાં આ ઉપાયને કરી શકે છે. મિત્રો, ધંધાનું સ્થળ એટલે કે તમે જે કંઈ પણ જગ્યા ઉપર પોતાની રોજીરોટી માટે કાર્ય કરો છો, મિત્રો, ઉત્પત્તિ એકાદશીનું શુભ પર્વ પર તમે શુભ મુહૂર્ત જોઈને આ ઉપાયને તે જગ્યા ઉપર આરામથી કરી શકો છો. જો તમે ઉત્પત્તિ એકાદશીના દિવસે આ ઉપાયને કરી લીધો તો તમને તમારા ધન, રોજગાર તેમજ તમારી આવકમાં એટલો મોટો ફાયદો થશે, તમે એટલું ધન કમાશો કે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. જો તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા બંધ થઈ ગયા હોય તો મિત્રો, ઉત્પત્તિ એકાદશીના દિવસે તમારે આ ઉપાયને અવશ્ય કરી લેવો જોઈએ. કારણ કે મિત્રો, આ ઉપાય છે તેને શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યો છે કે જે કોઈ માણસ જો પોતાના ધંધા તેમજ વેપારને લગતી સમસ્યાઓ દૂર કરવા માંગે છે તો ઉત્પત્તિ એકાદશીના શુભ પર્વ ઉપર શુભ મુહૂર્તમાં તેણે આ માટીના દીવા સાથે 2 લવિંગનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તો મિત્રો, જો તમારું કોઈ મોટું કામ છે કે જે ન થઈ રહ્યું હોય તો તમે તેના માટે આ ઉપાયને કરી શકો છો. તો મિત્રો, સીધી વાત એ છે કે તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના પૂરી કરવા માટે આ ઉપાયને કરી શકો છો. આ ઉપાયને એ વ્યક્તિ કરી શકે છે કે જે વ્યક્તિને પોતાની કોઈ પણ મનોકામના છે એ માતા લક્ષ્મીની કૃપાથી પૂરી કરાવવી હોય.
અથવા તો કોઈ પણ માતા બહેન પોતાના ઘરની સુખ શાંતિ માટે તેમજ ઘરમાં સુખ અને સમૃદ્ધિ બનાવી રાખવા માટે જો આ ઉપાય કરવા માંગે છે, તો ઘરની મોટી માતાઓ અથવા બહેન હોય છે એ લોકોએ આ માટીના દીવા સાથે 2 લવિંગના ઉપાયને અવશ્ય કરવો જોઈએ. કારણ કે માતાઓ અથવા બહેનો છે એ ઘરની લક્ષ્મી હોય છે અને જો ઘરની લક્ષ્મી કોઈ વિશેષ ઉપાય કરે છે તો તેનું ફળ તેને અવશ્ય મળે છે. તેમજ તેના જીવનમાં એવો ચમત્કાર આવે છે કે તેનું આખું જીવન ધન્ય થઈ જાય છે. તેમજ આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. જો મહિલાની હાજરી ન હોય તો ઘરનો કોઈ મોટો સભ્ય પણ આ ઉપાયને કરી શકે છે. જે વ્યક્તિ આ માટીના દીવા સાથે 2 લવિંગનો ઉપાય સમજી લે તો તે લોકોએ આ ઉત્પત્તિ એકાદશીના દિવસે આ ઉપાયને અવશ્ય કરવો જોઈએ. કારણ કે મિત્રો, ઉત્પત્તિ એકાદશીના દિવસે લક્ષ્મી માતા અને ભગવાન વિષ્ણુ છે એ બહુ જ આસાનીથી પ્રસન્ન થઈ જાય છે. તો મિત્રો, આવો હવે જાણીએ કે આ માટીના દીવા સાથે 2 લવિંગનો ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે અને આ ઉપાયને કરવાનો જે સમય છે એ કયો છે. તો મિત્રો, ઉત્પત્તિ એકાદશીના દિવસે આ માટીના દીવા સાથે 2 લવિંગનો ઉપાય છે એ તમારે સવારના સમયે કરવાનો છે. ઉત્પત્તિ એકાદશીનો દિવસ છે એ બહુ જ શુભ માનવામાં આવે છે. 12 મહિનામાં એક જ વાર આ શુભ સંયોગ એટલે કે ઉત્પત્તિ એકાદશીનો શુભ દિવસ આવે છે. તો આ દિવસે તમારે માટીના દીવા સાથે આ 2 લવિંગનો ઉપાય છે એ અવશ્ય કરવો જોઈએ. જે લોકો આ ઉપાય કરે છે તો તે લોકોને અંત સમયે મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ એક માટીનો દીવો લેવાનો છે, તેની સાથે 2 લવિંગ લેવાના છે. તેની સાથે જ મિત્રો, આ ઉપાય કરવા માટે ઉત્પત્તિ એકાદશીના દિવસે તમારા ઘરમાં તુલસીનો છોડ હોવો ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. મિત્રો, તુલસી માતાનો વાસ તમારા ઘરમાં હશે તો તમારા ઘરમાં ક્યારેય પણ ધનને લગતી સમસ્યાઓ નહીં આવે. આથી મિત્રો, ઉત્પત્તિ એકાદશીના દિવસે તમારે આ ઉપાય કરવા માટે તુલસીના છોડની ખાસ જરૂર પડશે. જે ઘરમાં તુલસી માતાનો છોડ હોય છે એ ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. આથી મિત્રો, ઉત્પત્તિ એકાદશી પહેલા તુલસી માતાના છોડને અવશ્ય લાવી રાખજો. આ ઉપાય તમે તેમાં જ કરી શકો છો.
તો મિત્રો, તમારે એ માટીના દીવામાં ગાયના શુદ્ધ ઘીનો દીવો તૈયાર કરવાનો છે. પછી તેની અંદર 2 લવિંગ મૂકી દેવાના છે. મિત્રો, ઉત્પત્તિ એકાદશીના દિવસે તમારે શુભ મુહૂર્તમાં સવારે તુલસી માતાની નીચે આ દીવો પ્રગટાવવાનો છે અને આ સાથે જ તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો 108 વખત જાપ કરવાનો છે. અને પછી સાથે તમારે લક્ષ્મી માતા અને ભગવાન વિષ્ણુને તમારી મનોકામનાઓનું સ્મરણ કરીને તેમને પ્રાર્થના કરવાની છે કે હે લક્ષ્મી માતા, હે વિષ્ણુ ભગવાન, અમારા જીવનમાં જે પણ ધનને લગતી સમસ્યા છે તેમજ અમારો ધંધો રોજગાર છે એને સહી સલામત રાખજો. જ્યારે પણ તમે લક્ષ્મી માતા અને વિષ્ણુ ભગવાનના નામનું સ્મરણ કરીને તુલસી માતાના છોડની નીચે ઉત્પત્તિ એકાદશીના દિવસે આ ઉપાયને કરશો તો મિત્રો, અવશ્ય તમને આ ઉપાયનું ફળ પ્રાપ્ત થશે. તમને એટલું ધન પ્રાપ્ત થશે કે તમારો ધંધો, નોકરી તેમજ તમારી બધી જ જગ્યાએથી ધન આવવાના રસ્તા ખુલી જશે. આથી મિત્રો, ઉત્પત્તિ એકાદશીના દિવસે તુલસી માતાની નીચે આ માટીના દીવા સાથે 2 લવિંગ તેમજ શુદ્ધ ઘીનો દીવો અવશ્ય પ્રગટાવી દેજો કે જેથી કરીને તમારા જીવનમાં ધનને લગતી બધી જ સમસ્યા સમાપ્ત થઈ જાય. જે લોકો વિશ્વાસ, શ્રદ્ધા અને ભક્તિથી આ ઉપાયને કરે છે તેમના જીવનમાં પવિત્રતા અને પ્રગતિ જળવાય છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય શ્રી વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.